કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વલસાડ જિલ્લાના ધરમપુરની મુલાકાતે પહોંચ્યા. વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે મુલાકાત કરવા પહોંચ્યા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. ધરમપુરની શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલના એક કાર્યક્રમમાં તેઓ પહોંચ્યા હતા. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, ત્યારે મીડિયા કર્મીઓને કવરેજ કરવા માટે પરમિશન નહીં મળતા મીડિયા કર્મીઓમાં નારાજગી જોવા મળી હતી. ધરમપુરના માલનપાડા હેલિપેડ ખાતે વલસાડ ડાંગ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ સહિત તમામ ધારાસભ્ય સહિત સરકારી અધિકારીઓ અને પોલીસ જવાનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.